પકડો.
તો ફિકર મને તો ઉતારતા નહીં આવડતું. હા, જી ગાવનમાં લો.
ડબો ઓગળે ઓગળે તમે ચાલુ રાખો, તમારે કોમ રાખો. ઓગળી દેવા વાળા હે બધા.
મોટો તો કોણ પેલો હતો? અતરો અતરો હતી પેલા.
પેલા કરવા દેવું બુડાવ મતી.
હવે તો કરી
અડી વીસમો લારે ઊભો હોય તો ઓન લે.
લો.
કોણ કીધું?
ચાલુ રાખો તમે તારો.
વિડીયો પકડો.
આ સાપને રેસ્ક્યુ પટેલ નરસિંહભાઈ હરજીજીને ત્યાંથી આ સાપને હું રેસ્ક્યુ કરી રહ્યો છું.
નરસિંહભાઈ હરજીજી.
નરસિંહભાઈ હરજીજી પટેલને ત્યાંથી મોરથલ ગામે. આ છે કોબરા સાપ.
અલા થોડી.
આ સાપને રેસ્ક્યુ નરસિંહભાઈ હરજીજીને ત્યાંથી હું કરી રહ્યો છું. આ છે કોબરા સાપ. એમનો ફૂટો ભેગો લો, આ બાજુ ફેરબો કરો. હા, એમ.
તમારી મારો લે ભળો.
તમારો નહીં આવે.
તો
અમને આવાર થોડા આગળ. આ છે કોબરા સાપ. આ સાપને રેસ્ક્યુ નરસિંહભાઈ હરજીજીને ત્યાંથી હું કરી રહ્યો છું. તમે હમણાં મને ડબ્બો એમ નહીં આવો.
હા, બસ હમણાં સારી પકડાવો. હા હા, પેલો ભાઈ મળ્યા. હા, એક હજી બાર કદી આવે.
આ સાપને રેસ્ક્યુ નરસિંહભાઈ હરજીજીને ત્યાંથી હું કરી રહ્યો છું અને આ સાપને હું સારી જગ્યા પર મૂકવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તકદોરભાઈ.
ભગવાનજી.
ઠીક આવે.
દાડે કતરા આવે મારા બેટા.
પણ મારે ફુવાડા કેડા કરે હે. હાજી હાજી.
હે મોય બટકા પડો કરે બટકા.
એ ગરવું દે ગરવું દે કરો મન તો બીક આવે બીપરાયો.
હે બટકા કતરા.
આ સાપને રેસ્ક્યુ નરસિંહભાઈ અરજીજી બોકાને ત્યાંથી મેં કરી છે અને આ સાપને હું હાલ જ સરામાં મૂકવા જઈ રહ્યો છું અને આ સાપને ત્યાં સારી જગ્યા પર મૂકી આપશું. ધન્યવાદ સાહેબ. આ સાપની રેસ્ક્યુ પટેલ નરસિંહભાઈ હરજીજીને ત્યાંથી અમે હું કરી કરી છે અને મોરથલ ગામથી, અને મોરથલ ગામના સરામાં આ સાપને હું મૂકવા આવી રહ્યો છું. આ સાપને હું મૂકી રહ્યો છું. આ સાપ પણ જઈ રહ્યો છે. આ છે કોબરા સાપ.